જો મિત્ર, આ ગાડીઓ પડી, આ ગાડીઓ પડી અને આ વારાહી ટોલ આવી ગયો મિત્રો. આપણી એકસો આઠ આજ ટોલે આવી છે વીડિયો બનાવવા હાથે સ્પેશિયલ. જો આ સાધન જાય, આ સામે ટોલ છે મિત્ર, જુઓ તમે વારાહી ટોલ. અને આપણી હોટલ આ સામે છે મિત્ર, જુઓ હઈ આ વારાહી ટોલ. આ વીડિયો બનાવવા હાથ થઈને જ આપણી ગાડી આવેલી છે મિત્ર. અને આ દેખાય આ આપણી હોટલ હતી સામે. અત્યારે હમણે મહિનાથી વિરામ આલ્યો છે, મહિનાથી હમણે વિરામ આલેલ છે મિત્ર. અત્યારે બીજા ભાઈને ચલાવવા આલી. એ સામે દેખાય હોટલ આપણી હતી. એ સાપરો બાપરો આપણો બનાવેલ છે બધો મિત્ર. જો આ હાઈવે મેન હાઈવે છે, આ વારાહી ટોલ, આ સામે ગાડીઓ જાય રહી જુઓ મિત્રો બધી. આ ગાડીઓ જાય રહી બધી જો મિત્ર. તમને ટ્રાફિક જબર હોય છે મિત્રો, અને ટોલની સુવિધા સારામાં સારી છે મિત્ર. હવે ટોલ છે જો આ સામે નોકરિયાતની બધી જેસીબીઓ પડી છે. અધિકારી અહીંયા રહે, હા, અડધા અડધા અધિકારી સામે રહે મિત્રો. અને આપણી ગાડી આ રોડ ઉપર પડી છે મિત્ર. અને હવે આ હાઈવે ટપાડવો છે, પણ ટ્રાફિક જબર છે. જો જોયા વગરની હાકી તો એકસો આઠને જીઓ ફેટ મારી દે એ આકાશમાં પાડે. જો આ ગાડીઓ જાય રહી મિત્રો, ટોલ થઈ ટોલ પાર કરશે મિત્રો. જો તમને બતાડું આપણી હોટલ. હોટલે હવે ઘડીક સાયકલને ચાર્જિંગ મેળવી છે સામે, એટલે ઘડીક વિડીયોને પછી વારામાં એમાં. જય માતાજી. વીડિયો સારો લાગે તો ફોલો કરજો ને શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો અને વિકલાંગ ભાઈને સ્ટાર મોકલજો મિત્રો. જય માતાજી, હવનું સારું કરે.